તેણે કથા કરી. પેલો અધ્યાય ચાલુ થયો, પંદર જણા બેઠેલા, થોડીક વાર થઈ ત્યાં પચાસ થયા. પછી થયું હવે કોઈ નહીં આવે, એટલે ઓલા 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 જે ભાઈ પ્રસાદ બનાવવા વાળો હતો ને એને કીધું કે આમ જો મારો બાપ, આમ જો ઝપટ કરી નાખ, અને ગોરદાદા તમે ઝપટ કરી નાખો. પચાસ જણાનો શીરો કર્યો, પચાસને પ્રસાદ થાય એટલું. અને જેવો પાંચમાં આજ આવ્યો તો હડુડું કરતો એનો બાપ ફળિયું ભરાઈ ગયું, દોઢ આવ્યા હો. નાચ્યો ને ગરધણી બે હામ હામ જોવે, જોજે નાથ્યા બધે પોગી રહેવો જોવે, તો નાચ્યો એવો પોણો ન વધારું તો નાચ્યો નહીં. લે પસાનો પ્રસાદ દોઢસો ને દેવાનો પોણો વધારવાનો. મારો દીકરો શીરો દેવા નીકળ્યો તો કોઈને આપ્યો નહીં, આમ આમ હાથમાં લોંદો લઈને આમ સોપડતો જાય, બોલો સીતારામ બોલો સીતારામ. માણસે શીરો ખાધો નહીં, સાટ્યો.
જ્યારે આ દાતા ભામાશા પેટમાં હશે ને ત્યારે હારા પાઠ ભણ્યા હશે ને, એ સંસ્કાર કોઠામાંથી આવેલા છે. અને અહીંયા જેટલા જે માવુએ સંસ્કારના પાઠ ભરીને આપ્યા હોય ને એના સંતાનો આવા યજ્ઞના કાર્યમાં આયોજનમાં આવી શકે, બીજા ન આવી શકે. તમારે લખવો અહીંયા લખી લેજો. એનો દાખલો, હા દાખલો છે. આપણા પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી માં છે. આપણો પહેલો કોઈ ગુરુ હોય તો આપણી માં, અને પછી
એક છોકરાને સાહેબે પૂછ્યું કે છોકરાઓ, બહુ પ્રશ્નો પૂછ્યા છોકરા, છોકરાઓ એની રીતે જવાબ દીધા. અને એમાં કોઈક આપણો ગામડાનો છોકરો હતો એ ઊભો છો આમ આમ કરે, ભારત માતા કી જય. એ કે સાહેબ હવે એક પ્રશ્ન હું પૂછું? છોકરો આજુ ના એક જાજા પૂછ પૂછ કર્યો છો છે, એક પ્રશ્ન પૂછું જવાબ આપી ગયો, પગાર આપી દો આખા મહિનાનો. છોકરો કે ભાઈ કરી બહુ તે પૂછ. એટલે છોકરે પૂછ્યું કઈ ડાળ એવી છે કે જે રોટલી હારે ન ખવાય? સાહેબ તો ગોથું મળ્યા સોપડિયું ફેરવા કે એવી કઈ ડાળ, કઈ ડાળ એવી છે રોટલી હારે ન ખવાય? સાહેબ કે આખા વર્ષનું લેશન નહીં આપું પણ તું કઈ દે. એ કે ધાણા ડાળ. એ રોટલી હારે ન ખવાય, ખાધા પછી ખવાય. ગાય રોજ કાકરિયાની પાળે ને આથમ તે અંજવાળે, મારો હેલો સાંભળો. બે બે એવા મોજીલા મિત્ર, બે કોલેજમાં સાથે, અને એમાંલી પછી જે કોલેજ વર્ષ પૂરા થયા ને એમાં બે છૂટા પડ્યા. ઓલો સારો એક બીજો ભાઈ હતો, એને કોઈ સારી વ્યક્તિ મળી ગઈ, સંતનો સંગ થઈ ગયો. અને સંતનો સંગ થતા કોઈ એનો બીજો એમ કહેવાય ગુરુભાઈ જે હતો એ બોમ્બેમાં બહુ મોટો બિલ્ડર હતો, અને બેની મિત્રતા થઈ અને મુંબઈ લઈ ગયો. આ એ સાથે મોટો બિલ્ડર બન્યો. અને પાંચક વર્ષ પછી પાછો એમ કહેવાય કે પોતાના નગરમાં આવ્યો, મર્સિડીઝ લઈને આવ્યો.
ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ નો ડોળાય. અમુક વાર ભરોસો જડ થઈ જાય ને એ ઊંધું નાખ્યો. ગામમાં પૂર ગળ્યું પાણી, તો ગામ આખું ખાલી. મારો પ્રોગ્રામ મારી નીચે ગયો ને પટેલ સાહેબ, તો એક ભાઈ એના છોકરાને લઈને ઉભેલા, એટલે તરત હારે ફોટો પાડ્યો, સેલ્ફી લે લે રે. તો સેલ્ફીના ઉપાડા થયા. છોકરાને મને કે જ્યારથી તમારું આ બોર્ડ લાગ્યું ને તેદુનો છોકરો એમ કહેતો કે મારે માયા અંકલને હારે ફોટો પડાવવો. હું પાડી લ્યો ફોટો. મને કે બહુ તમારું બહુ મને કે સીડી જોવે તમારી. એટલે આપણે આપણું કોઈક ચાહક નીકળે એટલે આપણે આમ તો ખરેખર આપણે આપણું ને આપણું માન ઘટાડતા હોય. એ છોકરો મને મળવા જ આવ્યો હતો. હું જો દોઢ ડાપણ ન કરું, સાનો મનો પછી એને મળીને વયો જાઉં તો માયા અંકલ જ હતો. એટલે મેં કીધું કેમ છો બેટા? મને કે અંકલ મજામાં આવો. અંકલ કીધું તા તો મને હું ઓહો હો હા. એમાં હું આગળ વધ્યો થોડોક. સારું બેટા ભણો છો ને? ભણજો દીકરા ભણજો કીધું ને ઓલાને આખું ફરી હો. મને કે આખું ઘર આજ કે છે ભણજો ભણજો, તમારી પાસે એ આશા નહોતી. મને કે તમારી પાસે મારા આનંદ કરવા આવ્યો હતો, ભાઈ એવી આવ્યો. અને મને કે તમે કેટલું ભણ્યા ને ભાઈ અમને ખબર છે. અને મને કે બહુ તમે હોશિયાર હો, મને કે હું પ્રશ્ન પૂછું ને જવાબ આપો. અરે મેં કીધું આ આ મેન મેં ઘોડું ઝાડ કર્યું લેવા દેવા વગર. અરે મેં કીધું ભાઈ જો જવાબ આવડતો હશે તો આપીશ, બાકી તો મને કે જો તમે જવાબ આપી દો ને મારા બાપા તમને પાંચસો આપે, જો તમે જવાબ ન આપો તો તમારે હજાર રૂપિયા મને આપવાના. એટલે મેં કીધું ગોળ્યું હજાર ભલે જાતા, પણ આ છોકરાને કાંઈક પ્રશ્ન હશે. અને છોકરે મને પ્રશ્ન પૂછ્યો. હું કે બેટા પૂછાય. મને કે જાન પરણવા જાય તો એમાં વર કેટલા હોય? મને કે છમો લગ્નની વાત નથી કરતા, એક જ જાનની વાત કરું છું ભાઈ, એક જ વરરાજો હોય તો થોડો મને કે પૂછું. મેં કીધું હાલે હજાર કહી દે. મને કે એ હજાર તો નથી આવડતા એના, સાંભળવાના બીજા ગયો. એટલે મેં બીજા આપ્યા, કાલે આ બીજા હજાર કે. મને કે ત્રણ વર હોય. ત્રણ વર કોણ? મને કે અણવર, રાયવર અને ડ્રાઈવર. સાચું? મેં સાચું સાચું. મને કે હજી એક પૂછું? હું જીક મજા આવી. મને કે શરત ઈ નહીં હો. હું ઈ નહીં, ઈ બટા શરત કે. મને કે વળતા આવે ત્યારે એક વર વધે, જાન પરણીને પાછી આવે ત્યારે એક ચોથો વર વધે. અરે મેં કન્યાને થોડું વર કહેવાય. મને કે નાય. હું હાલે બે હજાર કઈ જ દે. મને કે કર્યા વર.
બોલ, મારો દીકરો મારી ડોકમાં ગાળિયા નાખી ગયો. બોલો, હવે મારે હાટું વખ ઘોળો, મારે હાટું તાહળી ભરીને વખ ઘોળ બેટા, જેથી કરીને મારું આળખું પૂરું કરું. અને વાલબાઈ તાહળી ભરીને એમ કહેવાય કે વખ લાવે છે, ઝેર લાવે છે, અને બે હાથ આમ ધ્રુજતા હાથે પોતાની માને આપે છે, રાજ માતાને આપે. માં તને આપું ખરી હો, પણ એક શરત, અડધું દાસી હાથું ન વઢવા દે તો તને ખોડલના સોગંદ છે. ખોડલ કીધું યાદ આવ્યું કે આ ગળધરે પગે લાગીને આવી વાલબાઈ, એ ગળધરા વાળી, એ ખોડલ, તારો આશીર્વાદ લઈને આવીને આજ મારે વખ પીવા પડે.
અને દાઢીની ફેશન આવી છે હવે, દાઢી ઝીણી ઝીણી બધા રાખે છે. હા, લે તઈ એક છોકરાને જોવા આવ્યા તો દાઢી વાળો બેઠેલો, વેવાય વૈયા ગયા કે દાઢી કરવાની ફેર્યું ન છોડી થોડી દેવાય, ફેશન છે, હું છોડી નો દેવાય.
હવે મને અંગ્રેજી આવડતું નથી, જેટલું રાજભાને આવડે એટલું મને આવડે. રાજભા તો ઘણું શીખી ગયા, પણ આ કૃપા કોને કહેવાય તમને કહું. કાગ બાપુ પણ નિશાળે નહોતા ગયા ને એવા જ રાજભાઈ પણ આજ આ વર્તમાન યુગના જે છે એ એ રાજભા પણ કોઈ દી નિશાળે નથી ગયા. એ માણસ અગિયાર બાર વર્ષની ઉંમરે જ પહેલી વાર ડામર રોડ જોવા જાય. તમે કલ્પના કરો કૃપા શું કરી શકે. અને આજ ઈ જે કાવ્યો લખે સાહેબ, એ કોલેજના પ્રોફેસરથી વ્યાકરણમાં ભૂલ ન કાઢી શકાય. આ ગુણ આ ક્યાંથી આવે જ્ઞાન ભલા માણસ? આ કૃપા તેરી કૃપા બિના નહીં લે એક ભી હનુ, લેતે હે શ્વાસ તેરી દયા છે. ખાલી અવાજ કરે તો બધું કરી શકવાની તાકાત હોય, છતાં જેનામાં જાતું કરવાની તાકાત હોય એ ભગવાન નજીક જઈ શકે, એ આ ભગવતી નજીક જઈ શકે. ત્રીજી વાત, જેને ભયાનકમાં ભયાનક, આ વાત ખાસ સાંભળજો મારા બાપ. જોક્સ કહેતા હોય કદાચ અડધા ઉભા થઈને વયા જાય તો એની ચિંતા નથી, પણ આવી વાત ખાલી હોય એક મિનિટની, એ ધ્યાનથી સાંભળી લો ને તો અમારા ધક્કા છે ને, કિલોમીટર કાપીએ ને એ અમારા સફળ થઈ જાય. આવા મહાપુરુષના ચરણે આવી વાત મૂકી દે. એમ જન્મતા વેત બાળક રડે તો જ રૂડું લાગે. હાસ્ય સારું જ છે, હસવું સારું છે, પણ આ જન્મતા સીધા દાંત કાઢે હું આનું ગામ મૂકીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂત, રડે તો રૂડું લાગે. આ તો હસ્યું નહીં, રડ્યું નહીં, બોલ્યો. એ પુષ્પાનો ડાયલોગ, આમ જ ઝુકેગા નહીં ચાલા. ડોક્ટર વંડીએ સડી ગયા. નમસ્તે નમસ્તે, કોણ છે આ?
અને સંશોધન કર્યું કે જન્મતા વેદ બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ શું કામ બોલ્યો? અને ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ને તે દી આની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. પણ મારે કહેવા ગયો, બાપ આવા ધામ બન્યા છે ને, તો જ્યારે અમારા દેશની
લગાડે ધોળું થવાય. મારે ફેર એન્ડ લવલી વાળા કઈ વાંધોય નથી ને, એને વાંધો પડે મારે લેના દેના નથી. મારી માવું એડવર્ટાઈઝમાં જે ફેર એન્ડ લવલીમાં આવે ને, એક હપ્તે કે બાદ એની ઈ જ હોય, એ ગઈ ધોળી જ હોય એમાં. હાલે એમાં લે આફ્રિકાની બાઈને લઈને અમે જાહેરાતમાં લ્યો ઝીંગા લાલા જાંબો જાંબો, હે હા લઈ આવે ને એને એને ફેર એન્ડ લવલીના પ્રયોગ કરે ને મારે. અને છતાંય બહેનો તમને એ વાત ઉપર ભરોસો જ, મને રૂપાળા રહેવું જ જોઈએ ભગવાને. હું તો આપને કહું, ધીમા ત્રણ વાર મોઢું ધોઈજો. હા, શરીર શરીર આમ સરસ મજાનું ભગવાને શરીર આપ્યું છે. હે, આપણો ભગવાન કૃષ્ણ ક્યાંય ઓછી આ માધવરાય ક્યાંય ઓછી માયા નહોતી ડોહો, એ કેટલો હણગાર હતો. અત્યારે દ્વારકા જાઓ, મારા પૂજારીઓ કેવો એને હણગારે, અહીંયા માધવરાય આપણા પૂજારી કેવા હણગારે. શણગાર જરૂરી છે. હા, રાધાજી જુઓ, હે કાનુડાને તોડવી નાખ્યો. આને પ્રેમ કહેવાય. મળ્યા એક વાર નહીં હો પાછા. હા, આપણી જોડે કઈ કાવા ના માર્યા એને. અરે ભલે તો એ થાય, બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત કર્યો કે રેની કઈ વાત છે કઈ ગયો. આમ આમ બેનું બેનું બેહી જાય ત્યારે એક વાત તો બાપુ કરે જ. એ પછી પછી પ્રાચીના બાઈ હોય તો ભલે, કાશીના બાઈ હોય તો ભલે, મથુરાના બાઈ હોય તો ભલે, મહુવાના બાઈ હોય તો ભલે, પણ એ બધા દરેક બેનો અઢારે વરણ આવી ગયો. આમ વાત આમ થઈ જાય, આવા આવા બે બે. અને પછી જે ઝીણી ઝીણી વાતો ચાલુ થાય બહુ મજા આવે. અને ખબર નહીં દુબળી બહુ પડી એવું કે તો ઓલી બાઈને હારું બહુ લાગે. લે હમણાં દુબળા લાગો હાવ. હમ તાવ આવતો બે દીઠા.
પછી પછી હળુ હળુ વાતો કરે. પછી જે એક વાત તો આવ્યા વગર, એ કઈ વાત? તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. અને વાત એ હશે ને, હું તમારી ભેગો છું, આપણા બુદ્ધિ છે.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.